lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આવતીકાલે મહાશિવરાત્રિ છે અને મહાશિવરાત્રિના દિવસે કરેલું દાન પુણ્ય આપણા માટે ખૂબ જ સારું ફળ લઈને આવે છે. તો મિત્રો, ઘણી બધી નાની નાની બાબતો છે જેને આપણે સમજતા નથી, જાણતા નથી અને આપણે ગમે તે વસ્તુ દાન કરીએ છીએ. તો મિત્રો, આજે બહુ નાનકડી વાત કહીશ અને બહુ નાનો વિડીયો છે. તો તમારી કુંડળીમાં તમને કોઈએ કંઈ કીધું છે કે ભાઈ તમારો આ ગ્રહ નબળો છે, આપણા જે મુખ્ય સાત ગ્રહો છે એના માટે આપણે દાન કરવું જોઈએ અને એના માટે આપણે શું દાન કરવું જોઈએ તે જો આપણને ખબર હોય ને તો આવા મહાશિવરાત્રિના ખૂબ સરસ અને પવિત્ર દિવસે આપણે આ દાન કરીએ તો આપણે એવો ગ્રહ મજબૂત કરી શકીએ અને એનું સારું પરિણામ લઈ શકીએ. તો મિત્રો, આપણે શરૂ કરીએ. પહેલો ગ્રહ surya. surya નબળો છે તો ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ દાન કરી શકાય. આ બધી વસ્તુ લાલ વસ્ત્રમાં બાંધીને દાન કરો તો તમને સારામાં સારો ફાયદો મળે. સૂર્યનું દાન કરો ને તો બપોરે બાર સવા બાર સુધીમાં કરી લેજો. chandra chandra નબળો છે તો એવા માણસોએ દૂધનું દાન કરવું જોઈએ. સફેદ રેશમી વસ્ત્રમાં ચોખા બાંધીને બી દાન કરી શકાય. તો આવા નાનકડા દાનથી આપણે આપણા ચંદ્રને મજબૂત બનાવી શકીએ. ચાંદી કરી શકાય, પણ આજના જમાનામાં ચાંદી કોઈ કરી શકતું નથી, કારણ કે ચાંદી બી ખૂબ મોંઘી થઈ ગઈ. mangal મંગળને મજબૂત કરવા માટે સૌથી સરસ દાન છે મધ, લાલ વસ્ત્ર, તાંબાનું વાસણ અને ખાંડ. આ વસ્તુઓ જો આપણે દાન કરીએ ને તો ચોક્કસ આપણે આપણા મંગળના ગ્રહને મજબૂત કરી શકીએ છીએ. તમને જો કોઈએ કીધું હોય ને કે ભાઈ તમે માંગલિક છો, તમને મંગળ નડે છે, તો શિવરાત્રિને દિવસે આ વસ્તુઓ દાન કરી લેજો, તમારો મંગળ શાંત થઈ જશે. budh budh નબળો છે, બુદ્ધિ નથી ચાલતી, ભણતરમાં આપણે પાછા પડીએ છીએ, બેન બેટીઓને નુકસાન છે, તો આવા લોકોએ શું દાન કરવું જોઈએ? વેપાર નથી ચાલતો તો પણ આ દાન કરો. લીલા મગ, ફળફળાદી, શાકભાજી આવી વસ્તુઓ દાન કરો, ચોક્કસ તમને બુધના સારા પરિણામ જોવા મળે. guru guru નબળો છે, આપણી પાસે સ્થિરતા નથી, આપણી પાસે જીવનની જે સ્થિરતા જોઈએ તે આપણે મેળવી નથી શકતા. ઘણી બધી મહેનત પછી પણ આપણે પાછા પડીએ છીએ. આપણા વડીલોનું સુખ નથી, આપણા શરીરમાં ચરબીનો ભરાવો નથી, તો આવા લોકોનો guru નબળો કહેવાય. તો આવા લોકોએ ચણાની દાળ, ચણાની દાળમાંથી બનેલી વસ્તુઓ દાન કરવી જોઈએ, પીળું વસ્ત્ર દાન કરવું જોઈએ, હળદર દાન કરવી જોઈએ, કેસરનું દાન તમે કરી શકો છો, ચોક્કસ તમને ફાયદો મળે. શુક્ર શુક્ર નબળો છે ભાઈ, પતિ પત્નીના સંબંધોમાં કચાશ છે, આપણું શરીર વળતું નથી, શરીરમાં કેલ્શિયમની કમી છે, આપણા હાડકાં નબળા છે, ચામડી આપની ખરાબ થયેલી છે, તો આ બધી વસ્તુઓ શુક્રના દુઃખ લઈને આવે છે. લક્ષ્મી નથી, પૈસો નથી ટકતો, તો તો શુક્ર નબળો કહેવાય. અને શુક્રને મજબૂત કરવા માટે મહાશિવરાત્રિના દિવસે જો આપણે દાન કરવું હોય તો કોટન કપડામાં બાસમતી ચોખા બાંધીને દાન કરી શકાય. ઘી, દહીં, કપૂર આવી વસ્તુઓ દાન કરીએ તો ચોક્કસ આપણને ફાયદો થાય. દિવેટ બનાવીને તમે મંદિરોમાં આપી શકો છો, એનાથી પણ તમારો શુક્ર મજબૂત થાય. ગાયની સેવા કરી શકો છો, ગાયનું દાન કરી શકો છો. તો મિત્રો હવે જોઈએ આપણે છેલ્લો ગ્રહ shani. shani જેનો નબળો હોય ને એના માટે ઘણી બધી તકલીફો હોય. પહેલાં તો શારીરિક રીતે નબળા હોય, પ્રોપર્ટીનું સુખ ન હોય, કુટુંબનું સુખ ન હોય, કાકા બાપાઓ સાથેના સંબંધો બગડેલા હોય, પોતાના શરીરના મસલ્સ ઢીલા હોય, તો આવા લોકોએ સરસવનું તેલ, લોખંડની વસ્તુ, બદામ, મરી આવી વસ્તુઓ દાન કરવી જોઈએ. અને શિવરાત્રિના દિવસે જ્યારે આ દાન કરીએ છીએ ને તો આપણને ચોક્કસ સારું ફળ મળે. હવે ઘણા બધા વિચારતા હશે ને કે ભાઈ શિવરાત્રિને દિવસે જ આ બધા દાન કરવાનો મહિમા શું? તો ભાઈ શિવ શિવ મહાદેવ, મહાદેવને નવે નવગ્રહ આધીન છે. અને આ શિવરાત્રિના દિવસે જો તમે મહાદેવના મંદિરમાં આવી વસ્તુઓ દાન કરો છો તો હું એવું માનું છું કે ચોક્કસપણે તમને ખૂબ જ સારું પરિણામ પ્રાપ્ત થાય. અને મિત્રો આપણે જોઈએ છે કે ઘણા બધા એવા લોકો છે કે જે મન ફાવે તે વાતો કરે છે અને મન ફાવે તે ઉપાય કરાવે છે. એવું નહીં કરો, જે યોગ્ય ઉપાય છે. ભગવાને ક્યારે પણ કોઈ જગ્યા પર એવું નથી કીધું કે તમે મને મોંઘી વસ્તુ આપો, મારા માટે બહુ જ મોંઘી વસ્તુ લાવીને મારી પૂજા કરો, ક્યારેય નહીં.
ભગવાન તો આ સામાન્ય ફૂલ છોડને એનાથી ફળથી બી ભગવાન રાજી થાય, પણ આપણને ખબર હોવી જોઈએ ને કે આપણે કઈ વસ્તુ ભગવાનની સામે દાન કરવી જોઈએ. તો આ નાનકડી જાણકારી તમારા માટે ખૂબ ઉપયોગી થશે અને એનાથી ખૂબ સારો ફાયદો થશે. તો મિત્રો, આ મહાશિવરાત્રિના દિવસે કરવાના જે દાન છે એ મેં તમને જણાવ્યા. તો મિત્રો, આવતીકાલે જે મહાશિવરાત્રિનું જે મહાપર્વ છે તે દિવસે આપણે આ વસ્તુઓ દાન કરીને ભગવાન શિવના, દેવોના દેવ મહાદેવના આશીર્વાદ લઈએ તો ચોક્કસ આપણને ફાયદો થાય. તો મિત્રો, આ વીડિયો લાઈક શેર જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.